હું કર્યું લે?
સાઉથ ઇન્ડિયન ડીશ બનાવવું આજે તો.
શું ઢોકળો બનાવવાનો?
ઢોકળો સાઉથ ઇન્ડિયન આવો.
શું આવે?
ઈડલી સંભાર.
ઈડલી સંભાર. આવું આ શેગો.
ફણસી.
ફણસી.
અને આ રે હું ઓળખો?
શું? હરગવો. હા, હરગવો.
હા. ફણસી, હરગવો, ડુંગળી, મરચા, ટામેટું.
આ તો ખાલી દાળ જ છે, ઈડલી.
હા, રહી ને ઇડલી બને જ છે.
હા.
દાળ તૈયાર થઈ ગઈ ત્યાં એક જ સીટી મારવાની હોય.
એવું?
હા.
ઈડલી તૈયાર?
ઇડલી હવ.
કેવી બની મને બતાય. વાહ વાહ વાહ, હવાનું પલાળી રાખ્યું છે.
હવ, હવાની.
કમ્પ્લીટ.
કમ્પ્લીટ.
વાહ વાહ વાહ, યાર આજ તો મજા મજા, આમાંથી તો ખાવાની મજા પડી ગઈ.
મજા મજા.
હા, જલસા પડી ગયો.
જો જેવી બની જો.
જોવા દે, જોવા દે, જોવા દે, હાથ તો અડાડવા દે.
હા, થોડા ના હોય, ગરમ હોય.
ગરમ.
તેલ લગાવ્યું.
ના, એટલે આનું કહેવાય?
તે લગાવ્યું મમ્મી મુએ.
એ તેલ લગાવી દીધી હતી.
હમ. લગાવ.
દેખાય જ છે. એ તો એકદમ જરાક જરાક લગાવો.
ચોટી જાય, પતા લગાવ.
હા, બ્રશ હોય એટલે થોડું ફેવરવું જ પડે. હલાય તું એનું આ.
ખબર ના, મુએ નતું હલાવ્યું.
ઈડલી સંભાર. એ હરગવો ને એ બધું અંદર આવે સંભારમાં?
તો તાણ બધું બગડી ના જાય સ્વાદીનું.
હા, સ્વાદ ના બગડી જાય, તમારે ભાવતું ના હોય ને એટલે.
ના, હરગવો તો મને ભાવ હો.
તમને તો ખબર.
હરગવાન તો મને તો કઢી ભાવ.
વાહ, સરગવો સ્વાસ્થ્ય માટે બહુ સારો.
હા, કેલ્શિયમ આવે, તાકાત આવે.
હા, કેલ્શિયમ.
આપણે હરગવાની કઢી બનાવે એક દાડો.
તમે જ્યુસ પીવો ને તો એ શરીર માટે બહુ સારું સરગવો તો બાફીને તમારું.
મારા મમ્મી એ તો આખું રસોડું ફેલાયું આજ તો.
ફેલાયું.
પેલા તો સર.
હવે હાલ જ જો આ નખવાનું હતું રહી ગયું. આ મસાલા હાથે જ કરી દેવાના હતા.
ગરમ મસાલા.
હું મમ્મી ભૂલી જ હોય તા.
ભૂલી જાય, તૈયાર કર્યું હતો એ.
હું હોતે આ.
કાશ્મીરી મરચું, ગરમ મસાલો અને સાંભાર મસાલો.
સાંભાર.
હમ.
એટલે ઇડલી સાંભાર કહેવાય.
હા.
South Indian dish.
South Indian dish.
South Indian.
અને પેલા મસાલા ક દેવાના મરચું, હળદર, મેઠું ને.
હા, મરચું, મીઠું, હળદર. મીઠું તો બાફતા થોડું નાખ્યું હતું, થોડુંક જ નાખવાનું. કાશ્મીરી મરચું નાખીએ એટલે લાલ ચટાક કલર આવે.
હમ.
હા,
લાલ ચટક આવે એટલે સારું થઈ જાય. એટલે જે સ્વાદ હોય એ જ હોય.
સારું ના થઈ જાય એટલે આપણને આમ જોઈને લાગે કે વાવ, મસ્ત બન્યું. અને ભૂરી ભૂરી દાળ હોય.
લાય, હું આનું ઉકાળી દઉં.
તમને આવડશે?
આવડશે.
ના થાય તો મારું લાય.
હા,
હા, સરી આપજે મને.
સારું લે, ઠંડી થાય નકર ચોટી જાય.
અરે ગેસ ઉપર, ગેસ ઉપર.
આ બાજુ આવતા રહો.
મસ્ત ફૂલી હો પણ.
ગેસ ઉપર રહી સરી.
અરે ને ખાવાનું પલાળેલું.
ઓહો, સવારે પલાળી દીધું તું. ત્રણ વાટકી ચોખા, એક વાટકી અડદની દાળ.
વાહ, મસ્ત બન્યો પણ.
બની થોડી મેથી નાખી હતી, થોડા પૌવા નાખ્યા.
પૌવા એને ખબર પડે.
જરાક જરાક. આખી પેલા આમ સરી ગોળ ફેવરવી પડે.
ગરમ હલે નહીં પણ ગરમ હલે.
એ ગરમ ઠંડી થવા દેવી પડે તો જ ગોળના ગોળ નીકળે.
ના પણ તોય નીકળી તો નહીં ગોળ. કેટલી વાર લાગશે આવું?
અરે યાર, દાળની એક સીટી થાય પછી વઘાર મૂકી દઉં તરત.
ચલો તાણ સાઉથ ઇન્ડિયન ડીશ ખાવા, ઇડલી સંભાર.
હમ.
કયો સંભાર?
ઇડલી સાંભાર.
એના ઇડલી સંભાર. ચાલો
સાંભર કે સાંભાર?
સાંભર.
બર સામ સનો એકલું મીંડું ભાર ભાર આપવાનું.
સાઉથ વાળા આ બહુ કયો પાછા.
આપણા બાજુ પેલા માસી રહેતા કર્ણાટકના.
ઇડલી આ હેલ્ધી કહેવાય પણ.
હેલ્ધી જ કહેવાય ને, અડદની દાળ ને ચોખા હેલ્ધી કહેવાય.
હમ.
અડદની દાળ આવે.
એક વાટકી અડદની દાળ, ત્રણ વાટકી ચોખા. કીધું તો ખરા મેં હાલ.
સરસ લે. ચલો તાણ આવી જાઓ મિત્રો ઇડલી સંભાર ખાવા. હા
હા, વઘારવાની તૈયારી કરી જ છે.
વઘાર દઈએ
અરે અડદની દાળ ચાર પાંચ નાખી દેવાની વઘારમાં અને લાલ મરચાં.
અડદની દાળ નાખવાની આવે વઘારમાં.
વઘારમાં બ્રાઉન થાય એટલે વઘાર રેડી દેવાનું.
તું તાર વઘાર અમે જોઈએ.
હા લે વઘારો વઘારો.
હાલ જ.
મમ્મી દાળ વઘારવા માંડી.
આવો બેટા, સંભાર કહેવાય.
હા, સંભાર.
હા, આ વઘાર કરું ને હવે.
તમારે સંભાર.
જો આ ઢોકવાનું એ ભૂલી જઈ. એને બોલાવો મમ્મી.
લગભગ તો ગેસે ઓલવાઈ ગયો પવનનો.
કેટલો પવન આવો હતી. બહુ કાચ બંધ રાખો પણ તમે કાચ જ ખોલી દો હતો.
પવન તો જોવો ને લે, આવા ઉજાસ તો ઘરમાં જોવો ના.
જો
હા, મસ્ત લાગે ઈડલી.
આ વઘાર આવે એટલી વાર.
હમ. ફટાફટ વઘારો વઘારો.
હા, ગરમ થાય એટલી જ વાર બેટા. તેલ તો ગરમ થવા દેવું પડે તો.
હા હા.
ચપટી વગાડતા ના ગરમ થઈ જાય.
હમ હમ.
અમે જોઈએ પછી તમે છેવું બનાવી બનાવીને ખો, જાતે બનાવવાનું આવે એટલે.
સારું હો. તને લાગે અમે બનાવીશું.
હા, ત્યાં ઇડલી સંભાર નહીં, બાજરીના રોટલા એવું બધું તમને અત્યારે ભાવતું નહીં તો બનાવવાના તો હું બનાવી અમન ખવડાવશો?
હ, તમને ખવડાવીશું, અમે નહીં ખાઈએ.
એટલે બનાવીએ જ નહીં, એનો મતલબ એ.
ના ના, એવું નહીં.
તો તમારા જમાનામાં તો શું શું આવશે એ જ ખબર નહીં પડતી. લાલ થાય ને અડદની દાળ થોડી તાજો રાખવાનો વઘાર.
હમ.
થઈ ગઈ ને?
હમ, થોડી થોડી લાગે.
દેખાય ને?
હમ.
સાંભાર થઈ ગયો કે નહીં?
થઈ ગયો, આઈ જાડો. હા, વઘાર દીધો.
ધૂણે ધૂણો કરી નાખ્યો તું એ તો.
સંભાર.
હમ.
હવે ધાણા.
એ બધું મિક્સ કરીને ખાઈ લેવાનું.
ખાઈ લેવાનું.
ચલો તાણ.
આવી જાઓ મિત્રો, તમે પણ ઈડલી સાંભાર ખાવા.
ઈડલી સાંભાર ખાવા.